We interrupt what you're watching right now to bring you this exciting.
ચૌદના મોત, ગુજરાતભરમાં માતમ. વડોદરા શહેર સહિત ગુજરાત માટે સૌથી દુખદાયી દિવસ. હરણી તળાવમાં બોટ પલટી ખાતા ચૌદ લોકોના મોત. ત્રેવીસ બાળકો, ચાર શિક્ષક અને ચાર સ્કૂલ સ્ટાફ હતા સવાર. બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા. જાહ્નવી હોસ્પિટલમાં નવ અને સયાજી હોસ્પિટલમાં પાંચ મોત. એક બાળકની હાલત ગંભીર, હજુ છ બાળકો અને એક શિક્ષક લાપતા. ચૌદ લોકોની ક્ષમતાવાળી બોટમાં સવાર હતા એકત્રીસ લોકો. જો live reporter Naushad Malek, F K live news.
गिर गई।
हाँ।
પછી પછી શું થયેલું?
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ने कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर बेटा?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे। और जैकेट्स પહેરાયું હતું?
बच्चे। जैकेट पहनाया था? नहीं पहना।
આમ.